રામ રામ ડાયરાને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આપણે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, જ્યાં આપણે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જે લગભગ લગભગ આપણે કહેવાય કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરીના રોજ છે. એ તો બધા હિન્દુ ભાઈઓને ખબર જ હશે કે બાવીસ જાન્યુઆરીના રોજ જે આપણા અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેમાં ઘણી બધી ઘણી ખરી આખા ભારતમાંથી ભેટો આપવામાં આવી છે. જેમાં એક મોટો આ દીવો, પછી એક મોટી એકસો આઠ ફૂટની અગરબત્તી, ત્યારબાદ તાળી તાળું અને ચાવી, ત્યારબાદ એક ઘડિયાળ, ત્યારબાદ ઘણા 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 બધા આભૂષણો કે જે સીતા માતાના અને રામ ભગવાનના આભૂષણો અને વસ્ત્રો, એવું બધું થઈને ઘણું બધું આપવામાં આવ્યું છે. જેમાં પહેલી વસ્તુ છે એ તમે જોઈને ચોંકી જશો કે તમને એવું લાગશે કે આ શું છે. તો આ છે, જોઈ લો કે આ છે સાત દેશોનો એકારે સમય દેખાડતી આ ઘડિયાળ, જે ઘડિયાળ લગભગ પચાસ સાઠ વર્ષ ઉંમરના એક ભાઈએ બનાવી છે, જેનો ફોટો પણ હમણાં આવશે. જે આ ભાઈ છે, જે હાથ રાખ્યો છે ઘડિયાળ ઉપર, તે ભાઈએ બનાવી છે. એક એક સાથે સાત દેશનો સમય એક સાથે દેખાડે છે આપણા ભારતમાં. દુબઈ, મોસ્કો, પછી ટોક્યો, ન્યૂયોર્ક, સિંગાપુર, ત્યારબાદ ત્યારબાદ બીજું કહેવાય કે સિંગાપોર, ત્યારબાદ કહેવાય કે મેક્સિકો. આમ સાત દેશનો સમય એક સાથે દેખાડે છે. ત્યારબાદ આ છે એકસો આઠ ફૂટ ઊંચી આ જે છે એ અગરબત્તી છે, એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી, જેમાં આ વિહાભાઈ ભરવાડ નામના જે શખ્સ છે, તેમણે આ વિહાભાઈ ભરવાડ નામના જે આ ભાઈ છે, ભાઈ છે, શખ્સ ન કહેવાય, સોરી માટે, આ ભાઈ છે જેમણે આ અગરબત્તી બનાવી છે, જેમાં લગભગ ત્રણસો છોતેર કિલો જેટલો ગુગળ ધૂપ, ત્રણસો છોતેર કિલો જેટલો નાળિયેરનો સૂપ, એકસો નેવું કિલો જેટલું ગીર ગાયનું ઘી, ત્યારબાદ ચૌદસો ચાલીસ કિલો જેટલું ગીર ગાયનું છાણ, ત્યારબાદ ચારસો વીસ કિલો જેટલું બીજી સામગ્રી અને જડીબુટીઓ જે હોય છે તે નાખવામાં આવી છે અને આ બનાવવામાં આવી હતી અગરબત્તી, અને તે અયોધ્યાને ભેટ આપવામાં આવી છે. ત્યારબાદ જે આ દાદા અને દાદી, જે આ બે પતિ પત્નીઓ સાથે મળીને આ તાળું બનાવવાનો ધંધા કરતા હતા. ત્યારબાદ આ નવું એક તાળું બનાવ્યું છે જેમણે, એક દસ ફૂટનું આ તાળું, અને કહેવાય કે લગભગ ચારસો કિલોની જેવડી, ચારસો કિલોની આ ચાવી આમ બંને બનાવીને જે અયોધ્યાના રામ મંદિરમાં ભેટ આપી છે. તો જો આવું તાળું બનાવ્યું છે આવું કંઈક. અને બીજું કહેવાય કે અત્યારે જો આભૂષણો, ત્યારબાદ સુરતમાંથી આભૂષણો, ત્યારબાદ ઘણા બધા વસ્ત્રો બધા ભેટ આપવામાં આવ્યા છે અયોધ્યા મંદિરમાં. તો આપણે વિડીયોને કરીએ એન્ડ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રામ રામ.